કેમ છે મિત્રો? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજ હું ફરી લાવી છું પુસ્તક વિભુના વાહલાઓ, તેમાંથી એક સરસ મજાની કહાની, ભક્ત રતિબાઈ. ભક્તમાળમાં શ્રી નાભાસ્વામીએ એક સુંદર ભાવવાહી પ્રસંગ આ લખ્યો છે. નાના એવા ગામમાં ભટજીને કૃષ્ણ કથાનો પ્રારંભ કર્યો. ભટજીની વાણીમાં અજબ જેવી મધુરતા હતી. હૈયું પણ ભક્તિભીનું હતું. જ્યારે પણ કથાની જમાવટ કરે ત્યારે શ્રોતાઓ સ્વર્ગનો આનંદ અનુભવે. ભટજીની કથા સાંભળવા આખું ગામ ઉમટતું. આ ગામને છેવાડે એક ડોશી રહે, એનું નામ રતિબાઈ. એક દિવસ એ પણ કૃષ્ણ કથા સાંભળવા ગઈ. કથામાં એને ખૂબ રસ પડ્યો. ઘેર આવીને રતિબાઈએ એના દીકરાને કહ્યું, બેટા, ગામની ધર્મશાળામાં એક કથાકાર આવ્યા છે. શી એમની કથા અને શું એમનો ભાવ! હું તો બે ઘડી બેઠી ત્યાં તો હું ગોકુળમાં હોઉં એવો ભાવ થયો. આજથી ભટજીએ કૃષ્ણની બાળલીલાઓ કહેવા માંડી છે. કનૈયાની વાતો એવી મીઠી છે કે બસ સાંભળ્યા જ કરીએ. માં, ત્યારે તો મારે પણ એ ભટજીને સાંભળવા પડશે. બેટા, હું અને તું બંને જઈશું તો આપણું ઘર રેઢું રહેશે. ગામને છેવાડે આપણે રહીએ છીએ, ન કરે નારાયણ કાંઈ થઈ જાય તો? માં, તો પછી એમ કરીએ કે આજે તે કથા સાંભળે તો કાલે હું જઈશ. જે કથા સાંભળીને આવે તે બીજાને આખી કથા સંભળાવે. હા, એ વાત બરાબર છે. માં કથા સાંભળવા જાય તો ઘેર આવીને દીકરાને કથા સંભળાવે અને દીકરો જાય તો માને કથા સંભળાવે. રતિબાઈને જ્યારે કથા સાંભળવા જવાનો વારો આવે ત્યારે ગાંડી ઘેલી થઈ જાય. કૃષ્ણ કથા સાંભળતા સાંભળતા એ પ્રસન્ન પ્રસન્ન થઈ જાય, પણ જે દિવસે દીકરાનો વારો આવે ત્યારે તે દિવસે એને ખાવાનું પણ ન ભાવે. ભટજીની કથામાં શું કહેતા હશે, કનૈયાએ કઈ કઈ બાળલીલાઓ કરી હશે, એ વિચારમાં ને વિચારમાં દ્વાર પાસે દીકરાની વાટ જોતી બેસી રહે. દીકરાને દૂરથી આવતા જોતા જ એ આનંદથી નાચી ઉઠતી અને સામે દોડીને પૂછતી, બેટા, ગોકુળની ગોપીઓ ભેગી થઈ જશોદા મા પાસે ફરિયાદ કરી કે જશોદા, તારા કાનકુંવરને જરા વાર, એ તો આંતરે દાહ અમારા ઘરમાં પેસી પેસીને ગોરસ ખાઈ જાય છે. પછી જશોદામાએ કનૈયાને શું કહ્યું? માં, ગોપીઓ તો ફરિયાદ લઈને આવી એટલે જશોદામાએ કનૈયાને બોલાવ્યો અને પૂછ્યું, અલ્યા કાનુડા, આ ગોપીઓ ફરિયાદ લઈને આવી છે એ વાત સાચી છે? ના માં, એ બધી ગોપીઓ જૂઠી છે. હું તો કોઈના ઘરમાં માખણ ચોરવા નથી જતો. અલી ગોપીઓ, મારો કાનુડો તો ના પાડે છે. જશોદા, ચોર કદી એમ કહેતો હશે કે મેં ચોરી કરી છે? ચોર શબ્દ સાંભળતા જ જશોદાનો પિત્તો ગયો અને બોલ્યા, ખબરદાર, મારા કનૈયાને ચોર કહ્યું તું. આવી ખોટી ખોટી ફરિયાદ લઈને હવે આવશો નહીં. કનૈયાને મુદ્દામાલ સાથે પકડીને લાવશો તો જ હું તમારી વાત સાચી માનીશ. ગોપીઓ તો વેલે મૂકે પાછી ફરી. એક વખત બધી ગોપીઓ ભેગી થઈ અને કનૈયાને ચોરી કરતા પકડી પાડ્યો. હવે જશોદા મૈયા પાસે આવીને કહેવા માંડ્યું, મૈયા મૈયા, જરા બહાર તો આવો.
ગોપીઓનો સાથ સુણીને જશોદા મૈયા બહાર આવ્યા ત્યાં તો બધી ગોપીઓ એક સમાટી તૂટી પડી. મૈયા, આજ સુધી અમે એમ કહેતા હતા કે તારો કનૈયો માખણ ચોરે છે, પણ તું માનતી જ નહોતી. આજે તો અમે કનૈયાને માખણ ખાતો પકડ્યો છે. અરે ના હોય મારો કનૈયો, હજુય માનતા નથી? જુઓ ત્યારે આ કનૈયો છે કે બીજું કોઈ? એમ કહીને એક ગોપીએ પાલવ નીચે સંતાડેલા કનૈયાને જશોદા સમક્ષ રજૂ કર્યો. એને જોઈને જ જશોદા મૈયા ખડખડાટ હસી પડ્યા અને બોલ્યા, પગલે જરા જોતો ખરી, આ મારો કનૈયો છે કે તારો ઉપનંદ? હે? કનૈયાને બદલે ઉપનંદને જોતા જ ગોપીઓ તો ખસિયાણી પડી ગઈ. કનૈયો પણ એ જ વખતે ઘરમાંથી બહાર આવ્યો ને ગોપીઓને અંગૂઠા બતાવતા કહ્યું, લો લેતા જાઓ લાડુઓ, યાદ રાખજો, આજે તો મને અહીં પકડીને લાવ્યા તે લાવ્યા, હવે પછી પાછું આવું કરશો તો તમારા દીકરાને બદલે તમારો ધણી જ નીકળશે. કેવો નટખટ છે કનૈયો. રતિબાઈએ ભાવનાપુરમાં તાણતા કહ્યું, હા બેટા, પછી શું થયું? માં, કનૈયો માખણની ચોરી કરે છે એવી એવી વાતો સાંભળીને જશોદા મૈયાને ખૂબ દુઃખ થતું. જ્યારે ચારે તરફથી એક જ જાતની બૂમ આવવા લાગી ત્યારે જશોદા મૈયાને પણ થયું કે કનૈયાને માખણ ચોરવાની લત લાગી છે. બાળવયમાં છોકરું ચોરી કરતા શીખે એ સારું નહીં. ગમે એમ કરીને મારે એની ચોરીની લત છોડાવવી જ પડશે. માં, એક વખત તો કનૈયો જશોદા મૈયાને હાથે ચોરી કરતા પકડાઈ ગયો. કનૈયાને માખણની ચોરી કરતો જોઈ જશોદા મૈયાનો તો પિતો જ ગયો. ઘરમાં જઈ ગાયોને બાંધવાનો રાંઢવો લઈ આવ્યા અને ખાંડણીયા સાથે કનૈયાને બાંધવા માંડ્યો. હે જશોદા આવી નિર્દય, પુષ્પ જેવા સુકોમળ કનૈયાને એની રાંઢવાથી બાંધ્યો? આમ કહેતા જ રતિબાઈ ભાવવેશમાં આવી ગયા. કૃષ્ણને કેટલું દુઃખ થયું હશે એની કલ્પના કરતા કરતા જ હૃદયમાં અથાગ દુઃખ થયું. પ્રાણ તડફડવા લાગ્યા અને એ જ ઘડીએ બ્રહ્મરંધ્ર ફાટ્યું અને એમના પ્રાણ ચાલ્યા ગયા. રતિબાઈ આવા જ કૃષ્ણ પ્રેમી હતા. તો મિત્રો, આજ અંતે આપણે ભક્ત રતિબાઈની કહાની પૂરી થાય છે. તો તમને આ કહાની કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.